કોણ અને એનો દરિયો શિવરાવી દઉં તુને લાંબો. એ મારા વાળા કી કરું તારા વધામણા. અરે રે, આજે મારે તને પગે લાગવું મારા દાદા પાછા ખરિયા. વાહ, અમારા રામબામાં ભાસ્કરની યાદની માલિકા 101 રૂપિયો. અરુણભાઈ વાળા 101 રૂપિયો. મારા વીર પાંચ આખરિયા કાશી કેરું કોઈ દી ન કાપીએ અને દાદા ઓલો ઉગતો આંબો નો મોડીએ. એ પણ હાસો હોય આમાં ક્યાંક વાળા કી, એ ઈ તો મને ઝબકીને કરે એક વાર જવા. આ તો ભાઈડો હોય એ આકલો મારે, બાકી વંત્રીના વળગાડ વળગી ગયા હોય, વેમમાં રહ્યા હોય ને મારો પાંચ આખરીયો ન હોય. વાહ, મારા પરમ મિત્ર નીતિનભાઈ મારું ધની માલપા બેઠો હોય, એના રખોપા મારો પાંચ આખરીયો કરતો હોય. તું ઢાલ, તું તલવાર, દારૂ ગોળો, મારો દેવ પાંચ આખરીયો બની ગયો. મારા પાલી ઘરેણું, મારો માઢિયાનો શોકી દેવ.
હાલે.
એવો મારા ખીમા બાબરિયાનો રાજા કહેવાય, મંગળા રાતોલાનો રાજા કહેવાય, દુધાળાની ડેરી વાળો કહેવાય. પણ એક દિવસ સમયની માલપા યાદે સાવરકુંડલાની બજારની માલપા વાંદાએ માંડ્યો તો કપર વનની માલપા વાદ. ઈ વાંદાએ વાદ માંડ્યો, મેઘવાળના દીકરાની નનામી નીકળે એટલે એમ એક સાવરકુંડલામાં વાંદા સોટ મારી અને નનામીનો આભે ઉડાડે. બધાય ભુવા મથી મથીને થાકી ગયા. ત્યારે એક 70-80 વર્ષનો બાબો બોલ્યો તો કે હે મારી નાચો, સાંભળ્યું છે માઢિયા ગામ છે, માઢિયા ગામની માલપા ખીમા બાબરિયાનો રાજા પડકારો કરે છે. બાપ આવીને ઉભા રહી જાય. ખીમા દાદા બાબરિયા પાસે આવે, દાદા અમે સાંભળ્યું તમારો દેવ વેણે વાતું કરે છે. ખીમો દાદો કહેવા લાગે મને નથી ખબર, એ તો મારા નાથને ખબર છે. ભાલિયા બિપિન ભૂપતભાઈ 100 રૂપિયા. ઘડીક ભાઈ 2 મિનિટ રહેવા દેજો, પૈસા બોલાવવા આવે.
ત્યારે ખીમા દાદાને આવી કાનો કાઢ વાત કરે કે દાદા, હું મેઘવાળનો દીકરો છું, પણ સાવરકુંડલામાં વાંજા જ્યારે મેઘવાળના દીકરાની નનામી નીકળે એટલે વાંજા નનામી આભે ઉડાડે છે. તો ખીમા દાદાએ કીધું, બોલો મારી નાગ, મારું શું કામ એમાં? તો તે કીધું કે દાદા, તમારા દેવને કયો ને થોડોક ઠપકો દો ને, જો તમારી માં બે વળે અને અમારી ઉપર કાંઈક દયા આવે તો એ પાંચ આખરીઓ સાવરકુંડલાની બજાર હામો મીઠી રહેમ નજર માંડે. અને એ ખીમો બાબરિયો, ખીમો દાદો બાબરિયો એને વિનવતા, પણ એ કાંઈ તમારી ને મારી જેમ ન કહેતા ક્યાં વયો ગયો, ક્યાં ડટાઈ ગયો ને એમ ન કહેતા હો. હે દાદા, આ પાંચ આંગળીના ટેરવા બાળી કાળી સતર દહીંના રાતના 12 વાગે મન વસંત કર્મથી ભર્યો હોય અને ટસલી આંગળીના ટેરવે મારા દાદા મેં તને જમાઈ દે હોય તો દાદા લાખ વાતે મારી આબરૂ ન જવા દેતો. હવે જાવ છું સાવરકુંડલાની બજારની માલપા, પણ એ મારો ખીમા બાબરિયાનો પાંચ આખરીઓ હાલી નીકળે. દાદા મારી વા ભેવેલો વળજે વળજે, અન તું છો મારી દોયલી દોયલી વેળાનો દે. એ પણ સમર્યા રે પેલા થાજે મારા બાપ શબ્દો રે. અરે રે મને ઝબકી ઝબકી કરજે બાપ દવા. જ્યારે એ મારા પરમ મિત્ર વિકીભાઈના ઘરે અમે બે 5 મિનિટ આ દાદાની આ વાત હાલતી હતી, એટલે મુંબઈથી વિડીયો કોલ અમારા અશોકભાઈનો અને મારા ઉમેશભાઈનો બધાનો વિડીયો કોલ ચાલુ હતો. આવો જઈતા ભાઈ આવો. જ્યારે વિડીયો કોલ ચાલુ હતો ને ખાલી દાદાની વાત આવીને એક શબ્દ એમાં આવી ગયો, એક શબ્દ એમાં એ આવી ગયો, એટલે મુંબઈ સુધી ભલામણા પડકારો માંડ્યો હતો. ત્યાં કોઈ ડાકલા નહોતા, એક વિડીયો કોલ ચાલુ હતો, ત્યાં કોઈ ડાકલા નહોતા ચાલુ. આને થોડી ડાકની જરૂર પડે. પણ જેથી એ ખીમા દાદા એમ કહેવાય સાવરકુંડલા આવે અને મારો પાંચ આખરીયો આકાશની મારી પાછી ગેબી અવાજ માંડે પડકારો કરે હો ભાઈ. એ ખીમા બાબરિયા, ખીમા બાબરિયા, ખીમા બાબરિયા, ભલા માણા હજી ભાઈડો બેઠો છો હે?
ત્યારે મારો દાદા ખીમા બાબરિયાનો રાજા બોલે કે મારા દીકરા, અરે વાંડાનો કે વાદ માંડવો હોય એટલો માંડી લે, પણ હવા વેત જો તારી નનામી ઉસી થાય અને થાવા દઉં ને તો ખીમાની ખામી વાળો ન કહેવાય. હા હા, હશે યશતો નો રે હો ભાઈ. દાડો દાડો પાદર કોટડી હાલ્યો, દાડો મારો પાસા નિવારે સડ્યો. એ મારો ખીમા બાબરિયાનો રાજા, એ મારો ખીમા બાબરિયાનો રાજા, એ હથિયાર, એ હથિયાર.